પૂર્તેષ્ટ દત્ત નિયમ વ્રતદેવ વિપ્ર ગુર્વર્ચનાદિભિરલમ ભગવાન પરેશ આરાધિતો યદિ ગદાગ્રજયેત્ય પાણિ ગ્રહણાતુ મે નદમ ઘોષ સુતા દયોન્યે. રૂકમિણીજીએ ત્રીજા શ્લોકમાં, ચોથા શ્લોકમાં એમ કહ્યું કે પ્રભુ તમે મને લઈ જાજો, પણ તમે લઈ જાજો ક્યારે? તો કહે છે કે મેં કંઈક સારા કામ કર્યા હોય તો. પૂર્તેષ્ટ દત્ત નિયમ વ્રતદેવ વિપ્ર, કાંઈક જીવનમાં નિયમ સાથે તમે જિંદગી જીવા હો, ગુરુના વચનનું પાલન કર્યું હોય, બ્રાહ્મણોના પગની સેવા કરી હોય, દાન દક્ષિણા આપ્યું હોય અને ભગવાનના નામનું જપ કર્યું હોય તો તમે કહી શકો ઠાકોરજી મને લઈ જાજો. અને આ એક જ અવતાર એવો છે કે તમે કહી શકો કે તમે મને લઈ જાજો, બાકી બીજી યોની તમારે કહેવાનો વારો નહીં આવે. આ એક જ અવતાર એવો છે કે તમે કહી શકો, કારણ દાન અને પુણ્ય કરવા માટે આ છેલ્લો અવતાર છે, આ છેલ્લો કડી છે. કથા સાંભળવા માટે આ છેલ્લો અવતાર છે, મંદિરમાં જવા માટે આ છેલ્લો અવતાર છે. હવે તમે જ ખાલી મને જવાબ આપો કે અહીંયા આટલા બધા સરસ લોકો અહીંયા તમે આવો છો, તમારા માટે કેટલી સરસ ખુરશીઓ પથરાઈ ગઈ હોય છે, તમારા માટે ભોજન તૈયાર છે. આમાંથી કેટલા લોકોના ઘરમાં ડોગી છે? હાથ ઊંચો કરો, હાથ ઊંચો કરો. બરાબર. તમારા કેટલા આમ લાખો રૂપિયાનું ઘર છે ડોલરમાં? અમારે ત્યાં તો કરોડ કે તો કરોડો થઈ જાય. તમારા કરોડો રૂપિયાના મકાનમાં એ એટલું સરસ ડોગી રહી છે, પણ કોઈ દિવસ એ ડોગી કોઈને દાન પુણ્ય કરવા ગયું? તમે ક્યારે એને કોઈ દિવસ મંદિર મારે લઈ ગયા? તમે ક્યારે કોઈ દિવસ એને કથામાં લઈ ગયા? નહીં. કેમ? કથા અને મંદિરમાં સત્સંગ સાંભળવા માટે કેવલ અધિકાર મનુષ્યોની છે, બીજું કોઈ યોનિનો અધિકાર નથી. તમારી પાસે એટલી સંપત્તિ છે, લો તમારા ઘરના એ ગલુડિયા એની બાજુમાં એક બંડલ રાખજો પૈસાનો કે જા અને દાન કરીએ, દાન કરીએ ન કરી શકે. બીજી બધી યોનિઓ આપણા જે જન્મના થયેલા પાપો છે ને ભોગવવા માટે આવી છે. એટલે એક યોનિમાં પાપ ભોગવાઈ ગયું, સીધો બીજી યોનિમાં, બીજી યોની પૂરી થઈ ત્રીજી યોનિમાં. આ મનુષ્ય અવતાર એક એવો છે કે એ અવતારમાં તમે સારા કામ કરી લો તો સીધા ભગવાનના ધામમાં.
પરમાત્માએ સારા કામ કરવા માણસ બનાવ્યા છે. વિશેષ રૂપે મેં આગળના દિવસોમાં કહ્યું હતું કે બધા લેમ્પ તો એક સરખા જ છે, એમાં વાયરમાં બધા એક સરખા જ ગયા છે, બધા માટે વીજળીનો કરંટ એક સરખો જ જાય છે, પણ કોઈ થોડો પ્રકાશ આપે છે, કોઈ મોટો પ્રકાશ આપે છે. કેમ? ઘણા 100ના લેમ્પ છે, ઘણા 200ના લેમ્પ છે, ઘણા ઓલા ટીમટીમિયા છે. એમ આ મનુષ્ય અવતાર છે એ 500નો ગોળો છે કે જે સારામાં સારો પ્રકાશ સંસારને આપી શકે છે. વિશેષ રૂપે પરમાત્મા આમાં બિરાજે છે, વિશેષ રૂપે પ્રભુ આમાં બિરાજે છે. બાકી જેટલી યોની છે બધામાં આત્મા તો છે જ, પણ આમાં એક વિશેષ રૂપે છે. આ સંસારને આપણે તરવા માટે આવ્યા છે. સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું,
સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું.
ઓ સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું,
સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું.
મોંઘો મનુષ્યનો વારો ભવ સાગરનો આરો ડાયા, દિલમાં વિચારો સત્સંગ કીજીએ.
મોંઘો મનુષ્યનો વારો ભવ સાગરનો આરો ડાયા.
અનુ સજને
ટાણો આવ્યો રે ભવજળ તરવાનો.
હો સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું,
સજની ટાણો આવ્યો રે ભવજળ તરવાનો.
સજની દાન દયાની ઘડી છેલ્લી છે,
સજની દાન દયાની ઘડી છેલ્લી છે.
આજે છેલ્લી ઘડી છે આપણી પાસે. કદાચ કાલ આપણે ન હોઈએ સંસારમાં. મેં આગળના દિવસોમાં પણ યાદ કરાવ્યું હતું કે દીકરા અને દીકરીઓને કહીને જાવું મારી પાછળ થોડુંક દાન પુણ્ય કરજો, એના કરતા તમારી હાથે જ દાન પુણ્ય કરીને જાજો. આપણી કહેવત છે, હાથે ઈ સાથે. દાન પુણ્ય કરવું છે તો જાતે જ કરીને જાઓ. બાકી તો તમે બધા અહીંયા કેટલા સાક્ષી છો.
કે દીકરાઓ સંપત્તિને લેવા તૈયાર ન હોય અને વૃદ્ધ મા બાપ જ્યારે મૃત્યુ પામે પછી એ બધી સંપત્તિ, લાખો રૂપિયાનું ઘર હોય, ક્યાં વયું જાય? ક્યાં જાય? ગવર્મેન્ટમાં વયું જાય છે ને? હે, એ લોકો તમારી પાસે કે દાન પુણ્ય કરશે? નહીં કરે. પણ મારી પ્રાર્થના છે કે પ્રભુએ આપણને આપેલી સંપત્તિ યથોચિત જગ્યાએ યોગ્ય સમયે વાપરી લેવી જોઈએ. સજની દાન દયાની ઘડી છેલ્લી છે.
સજની દાન દયાની ઘડી છેલ્લી છે.
સંતોએ કેટલી સરસ વાત કરી છે. દાન સુપાત્રે કરવું, ધ્યાન હરિનું ધરવું, ભક્તિ થી ભવ તરવું, સત્સંગ કીજીએ. દાન
સુપાત્રે કરવું, ધ્યાન હરિનું ધરવું, ભક્તિ થી ભવ તરવું, સત્સંગ કીજીએ.
સંતોએ બહુ સરસ વાત કરી કે એક તો છેલ્લો ફેરો છે દાન દેવા માટેની છેલ્લી ઘડી છે, અને એમાંય દાન દેવું છે તો સુપાત્રમાં દેવું. તમને ખબર છે કે આ માણસ ગરીબ છે, એને પૈસાની જરૂરિયાત છે, પણ છતાંય એ માણસ જો વ્યસની હોય તો દાન ન દેવું જોઈએ માણસ. કેમ? તમારા આપેલા પૈસાથી વ્યસન કરીને પોતાની જિંદગી અને પોતાના પરિવારને જો દુખી કરતો હોય તો તમારું દાન નિષ્ફળ જશે. માટે યથોચિત જગ્યાએ દાન દેવું જોઈએ. ગીતાજીમાં લખ્યું છે, દેશે કાલે જ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ. ત્રણ વસ્તુ ખાસ જોવી જોઈએ માણસે. દેશ એટલે જગ્યા, દેશે કાલે, કાળ એટલે સમય, અને પાત્રતા, યોગ્યતા હોય તો, પાત્રતા હોય તો દાન દઈ દેવું જોઈએ. બાકી તમારું જો દેશ, કાળ અને પાત્ર જોયા વગર દાન દેવાય તો એ દાન પણ તમારું મિથ્યા જાય છે. યોગ્ય જગ્યાએ, ઉચિત જગ્યાએ, યોગ્ય સમયે કરેલી વસ્તુ તમને કામ આવે છે. મહાભારતમાં તમે જુઓ, દાદા ભીષ્મ અને કર્ણ શું કઈ ઓછા બળવાળા હતા? કેટલું બળ પડ્યું હતું એનામાં, છતાં પણ એનું બળ ક્યાંય પણ ક્યાંય વખાણમાં ન આવ્યું, કારણ એને પક્ષ ઊંધો લીધો એટલા માટે. જો એ જ દાદા ભીષ્મ અને કર્ણ પાંડવોના પક્ષમાં હોત તો આજે એ ભગવાનની તરીકે પૂજાતા હોત. તમે કઈ જગ્યાએ શું તમે સ્ટેન્ડ લો છો એ મહત્વનું છે.
તમે કામ કેવા સમયે કરો છો યોગ્ય રીતે એ મહત્વનું છે. મેં હમણાં જ એક ઉદાહરણ આપેલું કે અમેરિકામાં એક બહુ મોટી ફેક્ટરી હતી અને રોજનું લાખો ડોલરનું એનું પ્રોડક્શન હતું, અને એમાં બરાબર એક મશીન બગડી ગયું. એ મશીન બગડી ગયું એટલે એને એ શેઠને રોજની કરોડો રૂપિયાની ખોટ જતી હતી. ટેકનિશિયનને બોલાવ્યો, ભાઈ તું જલ્દી આવી જા ને. એને બોલાવ્યો એટલે એ ટેકનિશિયન આવે છે, મિકેનિક આવ્યો અને કહ્યું કે આ મશીન બંધ પડી ગયું છે. આખી ફેક્ટરીના મજૂરો બિચારા આમ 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 તાલાવેલી માતા, જલ્દી સારું થાય તો સારું, જલ્દી ચાલુ થાય તો સારું. મિકેનિક આવ્યો, જોયું, સ્વિચ ચાલુ કરી, મશીન ચાલુ થયું, ઊભું રહી ગયું, બંધ કરી, ચાલુ કરી, 2-5 વખત જોયું. પછી પોતાની બેગમાંથી એક નાની એવી હથોડી કાઢી અને એક જગ્યાએ એવી હથોડી મારી કે મશીન જેવું ચાલતું હતું એને એવું ચાલુ થઈ ગયું. બધા લોકોએ તાળીઓથી એને ખૂબ નવાજ્યો, એપ્રિશિએટ કર્યો, એમને રાજી કર્યો. ઘણા લોકોએ તો એની પીઠ થાપડી કે ભાઈ સાબાશો. ઓલો માલિક હતો એ તો ખૂબ આનંદમાં આવી ગયો, કારણ કે જો આજનો દિવસ જો હજી જાત તો હજી કરોડોનું નુકસાન જવાનું હતું. એટલે એમણે તરત જ પૂછ્યું બધાએ એના માલિકે કે સાબાશ ભાઈ, આભાર હો, તું આજે સમયસર આવી ગયો અને તે મારું મશીન ચાલુ કરી દીધું, કેટલા પૈસા આપવાના, કેટલા પૈસા તને આપવાના? તો કહે છે કે $1000. હે, $1000? આટલી અમથી હથોડી મારવાના $1000 થોડા હોય કઈ? આ તો અમારી આ ફેક્ટરીના આ મજૂરો મારી દે હથોડી તો આટલી. ઓલા મિકેનિકે કહ્યું કે શેઠ, હથોડી મારવાના તો $1 છે, પણ ક્યાં મારવાની હતી એના 999 છે. હથોડી મારવાનો $1 છે, પણ કઈ જગ્યાએ મારવાની હતી એના 999 છે. મારે તમને એ કહેવું છે કે યથોચિત જગ્યા આવે ત્યારે યથોચિત કામ કરી લેજો, બાકી સમય હાથમાંથી વયો જાય પછી સમય તમારા હાથમાં નહીં આવે. તમે કદાચ લાખો રૂપિયાની ઘડિયાળ તમારા હાથમાં પહેરશો પણ એ ઘડી તમારા હાથમાં નથી, આ યાદ રાખજો. આ બહુ બહુ સત્ય છે. એકવાર અમે દુબઈ હતા, મારી સાથે સંતો હતા, અમારે રાજકોટથી રાધારમણ સ્વામી, વિવેક સ્વામી, અમે બધા બેઠા હતા. અને એક ભાઈના હાથમાં ઘડિયાળ હતી, એટલે પૂછ્યું એને કે આ ઘડિયાળ કેટલાને આવી? તો કે 2 કરોડની. અમે તો બધા હામ હામું જોઈએ, એટલે મેં સંતોને કીધું, મેં કીધું આપણે 200 રૂપિયાની પહેરીએ એ એટલો જ ટાઈમ બતાવે, આ એટલો જ ટાઈમ બતાવતા, આવું કેમ છે? એ કે ટાઈમ હરખો બતાવે, આ ઘડિયાળ જે પહેરે ને એ ઘડિયાળ ટાઈમ નથી બતાવતી, ઘડિયાળ જેને પહેરી છે એનો ટાઈમ બતાવે છે. સમજાય છે? હે, ઘડિયાળ તો બધી એક સરખી ચાલે છે, બધા એક સરખા સમય બતાવે છે, પણ 2 કરોડની જેને ઘડિયાળ પહેરી છે ને એ પહેરવા વાળાનો સમય બતાવે છે કે આનો સમય અત્યારે બરાબર ચાલી રહ્યો છે. પણ છતાંય 2 કરોડની ઘડિયાળ પહેર્યા પછી પણ એમાં ચાલતો સમય એ તમારા હાથમાં રહેવાનો નથી. એટલે કહું છું, સજની દાન દયાની ઘડી છેલ્લી છે.
સજની દાન દયાની ઘડી છેલ્લી છે.
ઓ સજની દાન દયાની ઘડી છેલ્લી છે.
સજની દાન દયાની ઘડી છેલ્લી છે.
દાન સુપાત્રે કરવું, ધ્યાન પ્રભુનું ધરવું, ભક્તિ થી ભવ તરવું, સત્સંગ કીજીએ.
દાન સુપાત્રે કરવું, ધ્યાન પ્રભુનું ધરવું, ભક્તિ ભવ તરવું, સત્સંગ કીજીએ.
સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું.
સજની ટાણો આવ્યો રે ભવજળ તરવાનો.
આ સમય છે તમારો ભવસાગરને તરી જવાનો. તો રૂકમિણીજી કહે છે, પ્રભુ તમે મને લેવા આવજો. અને આપણે જીવ ભગવાનને કહે તમે મને લેવા આવજો, એ ત્યારે જ કહી શકાય જ્યારે તમે જિંદગીમાં સારા કામ કર્યા હોય, ક્યાંક વાવ બંધાવી હોય, ક્યાંક પરબ બંધાવ્યા હોય, કોઈ ભૂખાને જમાડ્યા હોય, તો તમે કહી શકો કે તમે લઈ જાજો અમને. એમને ન કહી શકો. એકાદશીના ઉપવાસ કર્યા હોય તો કેવા થાય, એ ઠાકોરજી અગિયારસ રહ્યા છે લઈ જાજો હો. એ ઠાકોરજી અમે દામોદર સ્તોત્રના પાઠ કર્યા છે, લઈ જાજો. તમારા નામની માળા જપી છે, લઈ જાજો. તમારી કથા સાંભળી છે, લઈ જાજો. તો પ્રભુને તમે કહી શકો ત્યારે કે જ્યારે તમે સારા કામ કર્યા હોય.
છેલ્લી વાત, હવે તમે ભગવાનને કહી તો દીધું હાલો તો મને લઈ જાજો, પણ લઈ ક્યારે જાજો? ક્યારે સમય, કેવા સમય લેવા આવજો? બીમાર પડ્યો હો, હોસ્પિટલમાં 8 દિવસ થયા રાખ્યો હોય, ન સ્નાન કર્યું હોય, ન હારા વિચાર કર્યા હોય, એવા સમયે ના લેવા આવો તો ઠાકોરજી એવા સમય લેવા આવજો કે હું પવિત્ર બની અને તમારા નામના જપ કરતો હોઉં, મારા હાથમાં તમારા નામની માળા હોય અને મારી જીભ ઉપર તમારું નામ હોય ને, આવા સમય ઠાકોરજી મને લઈ જાજો તમારા ધામમાં. લઈ જાઓ તો મને એવા સમય લઈ જાજો. યમુનાજી કા તટ હો, ગંગા કા તટ હો, યમુના કા બંસી બટ હો, મેરા સાવરા નિકટ હો, જબ પ્રાણ તન સે નિકલે. ઇતના તો કરના સ્વામી, જબ પ્રાણ તન સે નિકલે, ગોવિંદ નામ લેકર, જબ પ્રાણ તન સે નિકલે, ઇતના તો કરના સ્વામી. ભગવાન એટલું કરજો કે જ્યારે અમારો પ્રાણ નીકળે ત્યારે ગોવિંદનું નામ અમારા મોઢામાં હોય. તમે બધા રોજ ગાઓ છો, તમે રોજ ભગવાન પાસે માગો છો આ વસ્તુ. આ 5 દિવસ તો માગો છો, પછી આગળના સમયમાં તમે માગ્યું કે નહીં ખબર નથી, હજી તમે આગળ માગશો કે નહીં ખબર નથી, પણ આ 5 દિવસથી તમે રોજ કહો છો. કોઈને યાદ છે ક્યાં કહો છો? દામોદર સ્તોત્ર ગાઓ છો, છેલ્લો શ્લોક, ત્વામેવે સમાગતે દંડધરે કૃતાંતે વક્તવ્યમેવં મધુરમ સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવે. શું કહ્યું? ત્વામેવ યાચે મમ દેહિ જીહ્વ. હે જીભ, મારી તારી પાસે એટલી જ યાચના છે, તારે જેટલા રસાસ્વાદ માણવા હોય એટલા માણ, મને વાંધો નથી તારાથી. મારી જીભમાં તમારું નામ હોય, મારું મન તમારામાં લાગેલું હોય, એટલી કૃપા કરી દેજો નાથ. પ્રભુને ભજતા ભજતા જતા રહીએ આપણે.
તો તમે મને લેવા આવો તો એવા સમયે આવજો જ્યારે હું માતાજીની પૂજા કરવા ગઈ હોઉં. આવું માતાજીએ ભગવાનને લખીને મોકલ્યું છે. અંતઃ પુરાંતરચરી મનિહત્ય બંધુમ સ્ત્વામુદ્વહે કથમિતિ પ્રવદામ્યુ પાયમ. પૂર્વેદ્યુરસ્તિ મહતિ કુલદેવી યાત્રા યસ્યામ બહિર્નવવધૂર્ગિરિજા મુપેયા. ભગવાન, એટલી કૃપા કરજો અમારા ઉપર કે તમે લેવા આવો તો એવા સમય લેવા આવજો કે જ્યારે હું અમારા કુળદેવીની પૂજા કરવા ગઈ હોઉં. આવું કેમ કીધું માતાજીએ? તો કહે છે કે હું મારા મહેલમાં હોઉં ને ત્યારે મારી આજુબાજુમાં બહુ બધા ચોકીદારો હોય છે, પણ હું જ્યારે માતાજીની પૂજા કરવા જઈશ ત્યારે મારી સાથે સૈનિકો નહીં હોય. આ સૈનિકોની વાત એટલે આપણે ભગવાનને જીવવા કહે કે તમે મને જ્યારે આવા સમય લેવા આવજો, એ એટલા માટે કે જ્યારે તમે ભગવાનનું ભજન કરો ને ત્યારે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, ઈર્ષા આ બધું તમારી આજુબાજુમાં હોતું નથી. જે માણસ સતત પરમાત્મામાં રટેલો હોય છે, જે ભગવાનમાં જોડાયેલો છે, પ્રભુ સાથે જોડાઈ ગયો છે, અને ભગવાન સાથે જોડાવ ને ત્યારે પછી બીજે ક્યાંય ધ્યાન દેવું નહીં બહુ. તો ઘણા ટેવ હોય, હાથમાં માળા હોય ને ચારે બાજુ ચકર વકર જોતા હોય, ચારે બાજુ જોયા કરે. એ માળા ફેરવતો ફેરવતો વાટકો પછાડતો ટપ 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 ટપ. કેમ? છોકરાને બોલાવે, અહીંયા આ પંખો ચાલુ કરી ગઈ. અરે તું માળા કરવા બેઠો છો કે ભગવાનનું ભજન કરવા કે આ પંખો ચાલુ કરાવો? તારે પ્રભુનું ભજન કરવું છે. તો વાલા વૈષ્ણવો, એક ચિત્તે ભલે ને એક જ ઘડી બેસો, પણ જેટલો સમય ભગવાનનું નામ લેવા બેસો છો એટલો સમય તમે ભગવાનમાં જ હોવા જોઈએ. જે કામ કરો છો એ કામમાં જ તમારે હાજર રહેવું જોઈએ, તો એનું ફળ મળે. તો પ્રભુ એ સમયે મને લઈ જાજો જ્યારે હું માતાજીની પૂજા કરવા ગઈ હોઉં. 6 શ્લોક લખ્યા. 7મા શ્લોક લખતા પેલા એક નોંધ લખી કે 6 શ્લોક વાંચી સાંભળી અને તમે મને જો પત્ની તરીકે સ્વીકાર ન કરીને લેવા ન આવવાના હોવ તો જ 7મો શ્લોક વાંચજો, નહીં તો જરૂર નથી. તમે લેવા ન આવવાના હોવ તો.
અને સાતમા શ્લોકમાં લખ્યું, તમે જો મને લેવા નહીં આવો તો હું મરી જઈશ, પણ હું મારો હાથ હવે શિશુપાલના કે બીજા કોઈના હાથમાં નહીં આપું. હું બીજાની ચુંદડી નહીં ઓઢું. મરી જવાનો અર્થ એ નથી કે હું આત્મહત્યા કરીશ. મરી જવાનો અર્થ એ છે કે હું તમારું ધ્યાન કરીશ, તમારું તપ કરીશ, તમારી પૂજા કરીશ, હું વ્રત અને ઉપવાસ કરીશ અને આમ કરતા કરતા શરીરને પૂરું કરી દઈશ. પણ હવે આ શરીર, આ મન હવે બીજામાં નહીં લાગવા દઉં ક્યારેય. તમારામાં લાગ્યું છે તો બીજે નહીં લાગવા દઉં આને. આવો ભાવ જાગે ને તો ઠાકોરજી આવે વાલા ભક્તજનો, એમનો ન આવે ક્યારે. પ્રભુને બોલાવવા હોય તો તમારે મક્કમ થવું પડે. તમે મને લઈ જાજો. અને પછી સુદેવ નામના બ્રાહ્મણે પૂછ્યું, પ્રભુ શું જવાબ છે તમારો? ભગવાને કહ્યું, તથાહમપિ તચ્ચિત્તો નિદ્રાં ચ ન લભે નિશી. સાચું કહું ભૂદેવ, મને રાત્રે ઊંઘ આવતી નથી અને રૂકમિણીના સ્વપ્ન લેવા કરે છે. ભૂદેવે કહ્યું, પ્રભુ શું કહો છો, આ ઊંઘ વગરના સપના આવે? એ કે તમે જે સમજો એ. ભગવાને અર્થ બતાવ્યો કે રૂકમિણી મને યાદ કરે છે તો મને એની યાદ આવે છે. પ્રભુએ કહ્યું છે, યે યથા મામ પ્રપદ્યંતે તામ તથૈવ ભજામ્યહમ. જે મને યાદ કરે છે એને હું યાદ કરું છું, જે મને ભૂલી જાય છે એને હું ભૂલી જાઉં છું.